નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આ વરસાદ પછીની ખેતીમાં આવતી સમસ્યા અને તેના નિરાકરણ વિશેની. તો આજે 29 ઓગસ્ટ 2024 અને આમ જોઈએ તો કે 26, 27, 28 એટલે 25 તારીખનો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો 25, 26, 27 સાર્વત્રિક રીતે અને સમગ્ર ગુજરાતમાં ઘણો બધો વરસાદ પડ્યો, કોઈ જગ્યાએ નુકસાની છે. બીજું કે સાથે સાથે પવન પણ 35થી 50 કિલોમીટરની સ્પીડમાં હતો, એટલે પવનથી પણ ઘણું બધું નુકસાન થયેલું છે કે જે ઊંચાઈવાળા પાક હતા, હાઇટવાળા હતા, એ પાકમાં પણ કોઈ ઢળી જવાની સમસ્યા છે, ભાંગી જવાની સમસ્યા છે. તો આવી બધી સમસ્યા થઈ. બીજું કાંઠા વિસ્તાર એટલે કે નદી કે વોકળા હોય એને કાંઠાના જે ખેતર હોય એમાં જે પાણી પડેલા છે તો કે એમાં પણ ઘણું બધું ધોવાણ થયેલું છે. તો આવી રીતે અત્યારે જે કે આ ઓગસ્ટ એન્ડમાં જે અતિવૃષ્ટિ થઈ એમાં જોઈએ તો કે મગફળી અને સોયાબીનમાં એવી ખાસ નુકસાની વરસાદથી થઈ નથી, કેમ કે મગફળી અને સોયાબીન બે પાક એવા છે કે પાણી ઝીલી લે. પણ બીજી સમસ્યા હવે મગફળીમાં એ આવી શકશે કે જ્યારે ભેજનું પ્રમાણ વધે, ગ્રોથ વધી જાય, ત્યારે સફેદ ફૂગનો પણ ઉપદ્રવ ઘણો બધો વધતો હોય છે. એટલે કે દરેક મિત્રોને અપીલ છે કે હવે જ્યારે વરાપ થાય ત્યારે અવશ્ય બેક્ટેરિયા જે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નામના બેક્ટેરિયા છે એ અવશ્ય નાખવા, અને જો શક્ય હોય તો ટ્રાઇકોડર્મા સાથે મેટારિઝમ પણ નાખી શકાય અને સ્યુડોમોનાસની હવે કંઈ બહુ ખાસ જરૂર નહીં, કેમ કે હવે કાળી ફૂગના બહુ ઇસ્યુ હોય નહીં, સફેદ ફૂગના જ હોય. આપણે અગાઉના વિડીયોમાં પણ જણાવેલું છે કે જે પોડ રોટ નામનો જે રોગ છે એ પણ એક સ્ક્લેરોશિયમ નામની ફૂગથી જ થાય છે. એમાં પણ ટ્રાઇકોડર્મા નાખેલું હશે તો એમાં પણ આપણને ઘણા બધા અંશે કામ કરશે. તો આવી રીતે મગફળીમાં ટ્રાઇકોડર્મા આપી અને નિયંત્રણ કરી શકાય. બીજું કે હવે જે વિસ્તારમાં વરાપ નીકળી છે અને જ્યાં તડકો પડ્યો છે અથવા 2-3 દિવસ સતત પાણી ભરાયેલું રહેલું છે તો એ વિસ્તારમાં સુકારાના પ્રોબ્લેમ પણ સામે આવ્યા છે. ગઈકાલે ઘણા બધા વિસ્તારમાંથી કપાસના ફોટા પણ હતા, મરચીના ફોટા પણ હતા કે સુકારો ચાલુ થઈ ગયો છે. આપણે અગાઉ પણ વાત કરેલી હતી કે જ્યારે ભેજનું પ્રમાણ વધી જાય, સતત ટાઢોળું રહે, 2-3 દિવસથી સતત ટાઢોળું છે અને જ્યારે સૂર્યપ્રકાશ નીકળે ત્યારે રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગનો ઉપદ્રવ થતો હોય છે. હવે આના ઉપદ્રવ માટે આમ જોઈએ તો કે ઘણું બધું મુશ્કેલ છે. જેમ કે આપણે અગાઉ પણ વિડીયોમાં જણાવેલું કે જમીનજન્ય ફૂગ અને કાંઈ પણ જીવાત હોય એને નિયંત્રણ કરવી ઘણી બધી તકલીફ છે. 40થી 50% જેટલું જ રિઝલ્ટ આપણને એમાં મળી શકતું હોય છે. તો આ જે કપાસ અને મરચીમાં જે રાઇઝોક્ટોનિયા સોલાની નામની જે ફૂગનો ઉપદ્રવ છે એને નિયંત્રણ કરવા માટે હવે જૈવિકમાં કરવા જઈએ તો વાર લાગે. રાસાયણિક પદ્ધતિમાં જોઈએ તો કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક જે છે એ 35 ગ્રામ પંપે નાખી અને થડ પાસે ડ્રેન્ચિંગ કરવું.
બીજું કે એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન આવે છે કે જે એઝોમસ નામથી છે, એને પણ પંપે 35થી 40 મિલી નાખી અને થર્ડ પર ડ્રેન્ચિંગ કરવામાં આવે તો આમાં આપણને જે ગુંડા પડી અને જે સુકારો આગળ વધતો જાય છે એમાં નિયંત્રણ મેળવી શકીએ. બીજી પદ્ધતિ પાછી એ છે કે આ ડ્રેન્ચિંગ કર્યા પછી છોડ ઉપર અવશ્ય છંટકાવ પણ કરવો. છંટકાવ કરવાથી આમાં જે કોન્ટેક અને સિસ્ટેમિક ફૂગનાશકનું જે કોમ્બિનેશન છે એ ઉપરથી લઈ અને નીચે સુધી આપણને એમાં કામ કરે. પણ એક કોન્ટેક જે ફાસ્ટ કોન્ટેક મોલેક્યુલ હોય એ હોવું જરૂરી છે, કેમ કે જે હાઈલી સિસ્ટેમિક જો એઝોક્સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનો જ આપણે રાઉન્ડ લેશું તો એ બંને મોલેક્યુલ હાઈલી સિસ્ટેમિક છે. હાઈલી સિસ્ટેમિકમાં એવું થાય, રિઝલ્ટ મળતા વાર લાગશે, ત્યાં બીજું આપણને નુકસાન થઈ જશે, એટલે કે ડેમેજ થઈ જશે. એટલે એક હાઈલી કોન્ટેક્ટમાં જે મેન્કોજેબ છે, પ્રોપિનેપ છે, ક્લોરોથેનોલિન છે, મેટીરામ છે, આમાંથી કોઈ પણ એક મોલેક્યુલવાળું કોમ્બિનેશન હોય તો આપણને એમાં પરિણામ ઝડપથી મળશે. બીજી આપણે મરચીમાં વાત કરીએ તો કે મરચીમાં સતત પવનને હિસાબે કે જે ઊંચાઈવાળી મરચી થઈ ગઈ હતી એમાં નુકસાની એટલે કે ભાંગી ગયા છે, છોડ આખા બટકી ગયા છે. આવી નુકસાની પણ ઘણી બધી જોવા મળી છે કે એમાં આપણે કાંઈ કરી ન શકીએ. જે ત્રાસા છોડ થયા હોય, નાની હાઈટવાળા હોય તો એને આપણે થોડું ઘણું કે છોડને થોડોક જે ભીની જમીન છે ત્યાં ઊભા કરી અને દબાવી, નીચેથી આમ ધીમે ધીમે ઊભા કરી અને દબાવીને રાખી તો એમાં આપણને પરિણામ થોડું ઘણું મળે. જ્યારે કપાસ અને દિવેલા જે આગોતરું વાવેતર છે અને જે 2, 2.5, 3 ફૂટની હાઈટ થઈ ગયેલી છે એ પણ ઘણા બધા નમી ગયા છે, એમાં પણ આપણને કાંઈ બહુ રાહત નહીં મળે. પણ જે નીચી હાઈટવાળા છે અને થોડા ઘણા ત્રાસા થયા છે, થોડા ઘણા ત્રાસા થયા હોય એટલે કે 45 ડિગ્રી સુધીના ત્રાસા થયા હોય તો એને પાછા આપણે ઊભા કરી કે જે આટલા ત્રાસા થયા છે એને આપણે આમ જમીનમાં સાઈડમાં દબાવી અને ઊભા કરવામાં આવે તો એમાં આપણને બહુ નુકસાન ન થાય અને છોડ પાછો છે એ ચોટી અને એનો વિકાસ, વૃદ્ધિ વિકાસ ચાલુ કરી દેતો હોય. પણ જે આખા 45 ડિગ્રીથી વધારે ઢળી ગયા છે એ એવા બધા પાકમાં જોઈએ તો કે એનું બધું આપણને રિકવરી લાવવી ઘણી બધી અઘરી પડે અને આપણને નુકસાન પણ ઘણું બધું જાય. એમાં ખાસ કરીને જે હાઇટવાળા પાક છે, જે કપાસ અને જે આ મરચી છે અને દિવેલા છે એમાં નુકસાન ઘણું બધું છે. તુવેરનું જે વાવેતર છે એ બધું વાવેતર જે આ ઓગસ્ટ મહિનામાં થયું છે અને હજી વાવેતર થતું આવે છે, એટલે એમાં કાંઈ બહુ નુકસાની છે નહીં. મગફળીમાં જો આપણે જેમ કીધું એમ જો કાળજી રાખવામાં નહીં આવે તો અત્યારના સમયમાં સફેદ ફૂગનો ઉપદ્રવ પણ વધશે અને પોડ રોટનો પણ ઉપદ્રવ વધશે. બીજું ખાસ કે આવો વરસાદ રહી ગયો હોય એટલે કે જે ખેતરમાં પાણી ભર્યું રહેતું હોય એ ખેતરમાં પાણી વરસાદ રહ્યા પછી 2 કલાકમાં નિકાલ થઈ જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. ન હોય તો ચાલુ વરસાદે કોદાળી લઈ અને પસાટે થોડુંક નીચું કરી કે ખોદી અને પાણી જે છે એ ખેતરમાંથી બહાર નીકળી જાય એ વ્યવસ્થા કરવી જોઈએ. જો પાણી એમાં 2 દિવસથી વધારે ભર્યું રહેશે તો જેમ ફૂગ આવવાનું, સુકારો આવવાનો, પોડ રોટ આવવાનો એટલે કે સ્ટેમ રોટ આવવાના, આ બધા રોગનું નિયંત્રણ કરવું અઘરું પડી જશે અને ફોગ છે આવવાની શક્યતાઓ વધી જાય છે. બીજું એ છે કે ડુંગળીમાં પણ અત્યારે જે અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે પર્પલ બ્લોચ અને બીજું છે કોલેટ્રોટ્રાઇકમ, આ બે ફૂગનો પણ ઉપદ્રવ છેલ્લા 2 દિવસથી ઘણો બધો જોવા મળે છે, જેને ટ્વિસ્ટ ડિઝીઝ કહેવાય છે. એટલે કે એક જ સાથે બે રોગ જોવા મળે, બેયના લક્ષણો સેમ હોય. હવે આના માટે આપણે અગાઉ પણ જણાવેલું છે કે આ બધા પાકમાં અત્યારે વાતાવરણમાં ભેજ અને વરસાદને હિસાબે નાઇટ્રોજનનું પ્રમાણ 80% જેવું થઈ જતું હોય છે અને એ જે નાઇટ્રોજન છે એ વીજળીના કડાકા ભડાકા સાથે નાઇટ્રોજનનું N2નું વિઘટન થઈ અને છોડ સીધો લઈ શકતો હોય છે. એટલે વધારાનું આપણે આમાં નાઇટ્રોજન આપવાનું નથી થતું. એટલે કે યુરિયા છે કે કેલ્શિયમ નાઇટ્રેટ છે કે એમોનિયમ સલ્ફેટ છે, આવી પરિસ્થિતિમાં અત્યારે એ નાઇટ્રોજન આપી અને ઉલટાનું આપણે પાકને બગાડીએ છીએ એવી પરિસ્થિતિ થાય. એટલે શક્ય હોય ત્યાં સુધી જો વરાપ થાય, ખુલ્લું થઈ જાય તો એમાં સલ્ફર આપણે ખાલી સલ્ફર જે 90% હોય કે 80% હોય સલ્ફર આપી અને થોડુંક ભેજનું પ્રમાણ ઓછું કરી શકીએ. હવે ઘણા બધા પ્રશ્ન એ પણ આવે છે કે રેસકાઈ ગયું છે ખેતર, પાણી આવેલું જાય છે, તો એમાં અત્યારે આપણા તરફથી કોઈ પણ વિધિ કરવામાં આવતી નથી. વિધિ કરવાથી પણ કોઈ ફાયદો થશે નહીં, કેમ કે જ્યારે રેસકાણ બંધ થઈ જશે, જમીન કોરી થઈ અને વારટી જાય પછી આપણે કંઈક આપણે એમાં હાથી હાલે અથવા હાથી ન હાલે અને ઉપરથી સલ્ફર કે પોટાશ કે મેગ્નેશિયમ નાખી અને થોડું ઘણું આપણે કામ કરી શકીએ, પાકની રિકવરી લાવી શકીએ. પણ જો સતત હજી પાણી જ હાલ્યું જાય એમ હોય, અઠવાડિયું 10 દિવસ કે એમ રેસકાણ થઈ ગયું હોય તો એમાં બીજું કોઈ પણ આપણે નિયંત્રણ એવું કરી શકતા નથી જેથી આપણો પાક બચી શકે. એટલે આ હતી આપણે આ ચોમાસુમાં જે અતિવૃષ્ટિ થઈ, અતિવૃષ્ટિ વિશેના નુકસાન અને તેના માટે આપણે શું કામ થોડું ઘણું આપણે કરી શકીએ કે જેનાથી આપણે પાક બચી શકે. તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.